નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર, એભલવાડા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત શહેરમાં એકસો આઠ કંપનીઓ દ્વારા મેગા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સુરત શહેર વરાછા વિસ્તારમાં આવેલા માતાવાડીની બાજુમાં રોયલ ઇમ્પેક્સ દ્વારા આજે એકસો આઠ કંપનીઓ સાથે મળી મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે આર્મી જવાન શહીદ દિવસ હોવાથી દર વર્ષની જેમ આ વર્ષે પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રિટાયર્ડ આર્મી મેનનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ વરાછા વિસ્તારના પોલીસ જવાનોએ પણ હાજરી આપી હતી. બ્લડ ડોનેશનમાં અંદાજિત પંદરસો બોટલ એકત્રિત કરવામાં આવી હતી. એક સાથે એક હજાર આઠ મોતીની માળા બનાવવામાં આવે એવી જ રીતે એકસો આઠ કંપનીએ સાથે મળી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સુરત શહેરના વસવાટ કરતા લોકોએ બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લીધો હતો. રિપોર્ટર, એભલવાડા, સુરત.
મારું નામ જગદીશ મુખી, નિર્માતા ઇમ્પેક્ટ. મારા મિત્ર પરેશભાઈ સહયોગ ડાયમંડ, રોયલ ઇમ્પેક્ટ રમેશભાઈ ડાંગરા. આવી ટોટલ એકસો ને આઠ કંપની મળીને અમે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે શહીદ દિવસ નિમિત્તે, અને એટલો બધો બધાનો સાથ સહકાર, જાણે એક પરિવાર બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યો હોય આવા ભાવથી ઉત્સાહથી કરી રહ્યા છીએ. જે લોકો દેશ માટે હસતા હસતા ફાંસીના માંચડે ચડી ગયા, એ લોકો તો એનું કામ કરીને જતા રહ્યા. આપણે એના યાદગારીમાં શું કરવું? એના લઈને રાષ્ટ્ર માટેના લોકોમાં થોડી જાગૃત થાય, આને લઈને અમે આયોજન દર વર્ષે કરીએ છીએ. અગિયાર વાગ્યા સુધીમાં આઠસો બોટલ તો અત્યાર સુધીમાં થઈ ગઈ છે અને અમને ભરોસો વિશ્વાસ છે પૂરેપૂરો કે સાંજ સુધીમાં પંદરસો અમે ક્રોસ કરી જશે અને ખૂબ સાથ સહકાર આટલા બધા સ્ટાફ પરિવારોનો મળે છે અને રિટાયર્ડ આર્મીઓનું સન્માન પણ છે. એટલે બધાનો ખૂબ ખૂબ આભાર, મીડિયા કર્મીઓનો ખૂબ ખૂબ આભાર અને બધાને દિલથી ધન્યવાદ. Thank you. જય હિન્દ, જય ભારત.